ઉપસ્થિત સૌને નમસ્કાર. આજે તારીખ દસ સપ્ટેમ્બરના રોજ આપણા ભાણપુરા ગામના માજી સરપંચ અને એપીએમસી ડિરેક્ટર એવા માનનીય તુલસીભાઈ બારિયાનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે આજે ભાણપુરા ગામના ગ્રામજનો માટે અહીંયા ચાણક્ય ફાઉન્ડેશન અને સહયોગથી ગ્રામજનો માટે ફ્રી આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ મેડિકલ કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત એવા જાંબુઘોડાના યુવા સરપંચ એવા જીતભાઈ તથા તાલુકાના અને તાલુકા પંચાયતના આગેવાન મહેમાનો, ગ્રામજનો સર્વેનું આ કેમ્પમાં હાર્દિક સ્વાગત છે. એ સાથે તુલસીભાઈને જન્મદિવસની આપણા બધા વતીથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખૂબ આરોગ્યપ્રદ રહે, ખૂબ પ્રગતિ કરે, હસતા રહે, હસતા રહે, હસાવતા રહે, એમના પરિવાર સાથે ખુશ રહે એવી અઢળક એમને આજના જન્મદિવસ નિમિત્તે આપ સર્વે વતીથી હું શુભેચ્છાઓ પાઠવું છું અને મંચસ્થ મહેમાનોને વિનંતી.